અને ત્યારબાદ સાંજે પાંચ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બધો બધા જયારે આપણા ઉપર આવે છે ઘણી વખતે શું છે કે આપણા ઉપર ના આવે ત્યાં સુધી કરી લઈએ પણ જ્યારે આપણા ઉપર એની એ વસ્તુ આવે ત્યારે આપણને થાય કે આવા મજાક મસ્તી મે કરી એ વખતે ફુટી કરી હતી આ તો છે મારા ઘર સુધી ન આવી એટલે આ બધું જ દરેકના દરેક પરિવાર માટે આ જરૂરી છે એકલા પુરુષો માટે જરૂરી છે એવું નથી એકલા બહેનો માટે જરૂરી છે એવું નથી એકલા યુવાનો માટે જરૂરી છે એવું નથી એકલા વૃદ્ધો માટે જરૂરી છે એવું નથી સમાજના દરેકે સહકાર આપશો તો માન્ય નરેન્દ્રભાઈ જે વિકસિત ભારત બનાવો છે એ સંસ્કૃતિને વિરાસત તો કરી વિકાસ તો કરો પણ આપણી વિરાસત આપણી સંસ્કૃતિને જાળવીને આપણે આગળ વધવું છે એ પણ એમની નેમ છે એની સાથે જો વિકસિત ભારત બનશે તો મને લાગે છે ત્યાં સુધી આપણા બધાને જે રીતે આગળ વધવું છે એમાં બધા સહભાગી થઈશું એ જ અભ્યાસ સાથે વિરમું છું ભારત માતા કી વંદે માતરમ જય જય કરવી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ